તો Junagadh પોલીસ પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે, જ્યાં વિસાવદરના કાલસરી ગામમાં ઇન્ડિયા ગઠબંધનની સભામાં પાર્ટીના નેતા જગમાલવાળાએ નિવેદન આપતા જણાવ્યું કે અમારે લાખ રૂપિયા ફેરવવા હોય તો હેરાન થવું પડે છે અને પોલીસવાળાઓ તેમની ગાડીમાં ભાજપના પૈસાની હેરફેર કરતા હોવાનો આક્ષેપ તેમણે મૂક્યો છે.
અને એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસ વાળા પાછળ બેઠા ને આ પોલીસ વાળા એની ગાડીઓમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસ વાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે અને અમારે ક્યાંક લાખ રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે. આવો ઉપાડો આઈદરો અહીંયા અને તમે જ પૂગી શકો. અને આ ભારત.
તો મહત્વની વાત છે કે જ્યારે જગમાલવાળાએ આ નિવેદન આપ્યું છે, તેમણે કહ્યું છે કે અમારે લાખ રૂપિયા ફેરવવા હોય તો પણ હેરાન થવું પડે અને બીજી તરફ પોલીસવાળાની અંદર જેટલા પણ લોકો છે કે તેઓ કેટલાય લાખો રૂપિયાની હેરાફેરી કરતા હોય છે. વધુ માહિતી માટે સંવાદદાતા હિરેન જોડાય છે. હિરેન, જગમાલવાળાનું જે નિવેદન સામે આવ્યું છે, વિગતો શું છે તેને લઈને?
જી, ચોક્કસ જણાવી દઉં. હાલ જે લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે પોલીસ તંત્ર દ્વારા જે કાયદો અને વ્યવસ્થા અને આચાર સંહિતાની અમલવારી માટેના પ્રયાસો હાથ ધરવામાં આવતા હોય છે, તેવામાં જે આપના નેતા છે જગમાલવાળાએ, તેઓએ નિવેદન કર્યું છે કે પોલીસ જ ભાજપના ઉમેદવારોના પૈસા ફેરવે છે. આ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય, કેમ કે જો પોલીસ આવું કૃત્ય કરતી હોય તો આ ખૂબ જ શરમજનક કહી શકાય. પરંતુ પોલીસની સામે જે આક્ષેપો ઉઠ્યા છે તેને લઈ પણ અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે, કેમ કે આપના જે નેતા છે તેઓ વિસાવદરના કાલસારીમાં સભાને સંબોધન કરતા જાહેર મંચ પરથી કહે છે કે પોલીસ ખુલ્લે આમ ભાજપના નેતાઓના પૈસા ફેરવે છે અને સામાન્ય માણસને એક લાખ રૂપિયા પણ લઈને જવું હોય તો મુશ્કેલી પડી રહી છે. આમ પોલીસની નીતિ રીતિ સામે પણ અનેક સવાલો છે તે ઉઠ્યા છે. જી.
આભાર આપનો માહિતી આપવા માટે.